નમસ્કાર. ધોરણ દસ ની અંદર ચેપ્ટર નંબર પાંચ ની અંદર આપણે પહોંચ્યા હતા, પ્રવૃત્તિ નંબર પાંચ પોઈન્ટ ત્રણ એ પહોંચ્યા. તો ત્યાંની વાત કરીએ કે પ્રવૃત્તિ પાંચ પોઈન્ટ ત્રણ શું કહેવા માંગે? આપણે હવે આપણે મનુષ્યના પાચન તરફ આગળ વધી રહ્યા છે, એની વાત કરીએ પ્રવૃત્તિ નંબર પાંચ પોઈન્ટ ત્રણ. આની વાત કરવાની છે. આની અંદર શું આપેલું છે? બે કસનળી લેવાની છે. બે કસનળી લઈ એક બંનેની અંદર સ્ટાર્ચ છે ને નાખવાનો છે. એક એમએલ જેટલું સ્ટાર્ચ, એક એમએલ જેટલો નાખો. સ્ટાર્ચ એની અંદર એડ કરી ત્યારબાદ એક કસનળી, માનો કે આને એ નામ આપી દઈએ અને બી નામ આપી દઈએ. આની અંદર આપણે શું નાખવાનું છે? લાળ રસ. લાળ રસ આવશે. લાળ રસ આમાં નાખ્યો ને પછી વીસ થી ત્રીસ મિનિટ સુધી એને રહેવા દેવાનું, એની સાથે પ્રક્રિયા થવા દેવાની. બીમાં કંઈ કરવાનું નથી. પછી આની અંદર તમારે આયોડિન નાખવાનું. શું કરવાનું? બંનેમાં આયોડિન એડ કરીને પછી થોડાક સમય સુધી એને રહેવા દો, એટલે એની અંદર કોઈ રાસાયણિક પ્રક્રિયા થાય કે એના રંગમાં કોઈ પરિવર્તન આવે એ તમારે ચકાસવાનું છે. તો બીની અંદર રંગ પરિવર્તન થતું તમને જોવા મળશે, એની અંદર કોઈ જાતનું રંગ પરિવર્તન થશે નહીં. આવું શા માટે? એકની અંદર, બંનેની અંદર સ્ટાર્ચ નાખ્યું છે, પણ એકની અંદર આપણે લાળ રસ નાખ્યો. આ લાળ રસ છે ને એ આપણે પ્રવૃત્તિ છે એ એ કસનળીની અંદર એનું પાચન કરી નાખે સ્ટાર્ચનું, એટલે તેનો કન્વર્ટ કરી નાખે. એટલે શું થાય કે અહીંયા રંગ પરિવર્તન, અહીંયા પ્રક્રિયા થઈ હશે, કોઈ જાતનો રંગ નહીં જોવા મળે. અહીંયા રંગ પરિવર્તન થતો જોવા મળશે. ઓલું જે પર્ણવાળી આપણે આકૃતિ જોઈ હતી ને પર્ણમાં, એ પર્ણમાં જે ઘટના થઈ ને એ ઘટના અહીંયા તમને જોવા મળશે. એટલે કે રંગ પરિવર્તન થતો જોવા મળશે બી ની અંદર, કે જેથી આપણે કહી શકીએ કે લાળ છે એ શું કરે? સ્ટાર્ચનું પાચન માટે જવાબદાર છે. આવી પ્રવૃત્તિ આપેલી છે. આપણે આપણે એની અંદર મનુષ્યના પાચનની આપણે વાત કરવાની છે. વિવિધ પાચનો છે એ જૈવિક ક્રિયાઓ જોવા મળે જે આપણા શરીરની અંદર થતી હોય, એમાંનું એક ઉદાહરણ છે કે મનુષ્યનું પાચન. મનુષ્યની અંદર પાચન ધોરણ છ સાત આઠની અંદર આઠની અંદર આપણે જોયેલું હતું મનુષ્યનું પાચન ની અંદર વિવિધ અંગો વિશે સાતમાં, લગભગ સાતમાં આપેલું છે. તો આની અંદર આપણે જોયું હતું કે અલગ અલગ અંગો વિશે આપણે અભ્યાસ કર્યો હતો, એ જ અહીંયા પાછું રિપીટ થશે, થોડુંક ડિટેલની અંદર થશે. મનુષ્યની અંદર પાચન. તો મનુષ્યની અંદર પાચન આપણે ધોરણ દસ ની અંદર આપણે અભ્યાસ કર્યો, સોરી ધોરણ આઠ ની અંદર આપણે અભ્યાસ કર્યો, સાત આઠ ની અંદર આપણે અભ્યાસ કર્યો કે મુખથી શરૂ થાય, પાચનની શરૂઆત મુખથી શરૂ થાય. અન્નળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું અને પછી મળાશય અને મળદ્વાર. તો મુખથી લઈ અને ગુદા સુધી એટલે કે મળદ્વાર સુધીની જે લાંબી રચના છે એ શું છે? આપણું મનુષ્યનું પાચન એટલે કે પાચન માર્ગ રહેલો છે, જ્યાં પાચન થતું જોવા મળશે આપણે. ત્યારબાદ વિવિધ પ્રકારના ખોરાકના આ પાચન માર્ગમાંથી પસાર થવું પડે છે, એટલે કે ત્યાંથી જઈ અને નાના નાના સમાન ભાતવાળા કણોમાં તે રૂપાંતરિત થાય. દાંતો દ્વારા શું થાય? એને ચાવવાની પ્રક્રિયા થાય, ભરડવાની પ્રક્રિયા શરૂ થાય, એટલે કે ચાવી અને ભરડવાની ઘટના, કે ટુકડા કરી નાખે ખોરાકના. આ ખોરાકના ટુકડા થાય ત્યારબાદ તે જે છે એ આપણે ખાઈએ છીએ એની અંદર આપણા મોઢાની અંદર જે એક રસ રહેલો છે જેને આપણે લાળ કહીએ, લાળ રસ રહેલો હોય છે. આ લાળ છે એ લાળ ગ્રંથિમાંથી નીકળતો એક રસ છે જે લાળ રસ તરીકે ઓળખીએ છીએ, તે ખોરાકમાં પડે છે. અહીંયાથી જ આપણું પાચનની શરૂઆત થતી જોવા મળશે કે ખોરાકનું પાચન અહીંયાથી જ શરૂ થઈ જાય. તો ખોરાક જટિલ રચના ધરાવે. જો આપણા બાપ દાદાઓ હતા એ એમ કહેતા કે ચાવીને ખોરાક ખાઓ. હજી તમારા મમ્મી પપ્પા તમને કહેતા હશે કે ચાવીને ખાઓ. તમે ક્યાંય હોસ્ટેલમાં રહેતા હશે તો તમને ચાવવાની ઘટના કહી. તો ચાવવાની ઘટના શું છે કે લાળ રસ છે ને સંપૂર્ણ એની સાથે ભળી જાય ને નાના નાના ટુકડાઓમાં જો વિભાજિત થઈ ગયું હોય શરૂઆતથી તો આપણા શરીરને વધારે પડતો એસિડનો સ્ત્રાવ ન કરવો પડે. આવી બધી ઘટનાઓ સાથે જોવા મળે છે. તો તેનું શોષણ છે પાચન માર્ગ દ્વારા થતું હોય અને તેના નાના અણુઓમાં તે વિઘટિત થાય છે, જે જૈવિક ઉદ્દીપકો દ્વારા થતું જોવા મળશે કે નાના ઘટકોમાં રૂપાંતરિત પામશે, જેમાં ઉદ્દીપકોનો ઉપયોગ થાય એટલે કે ઉત્સેચકનો ઉપયોગ થતો જોવા મળશે. લાળ રસની વાત કરીએ તો લાળ રસ છે ઉત્સેચક છે એક, જે એમાઇલેઝ ઉત્સેચક ધરાવે છે. લાળ રસી એમાઇલેઝની અંદર હાજર રહેલું જોવા મળશે. આઈએમપી છે, તમને પૂછાઈ જાય એક માર્કમાં. જે સ્ટાર્ચની જટિલ અણુઓની શર્કરામાં ખંડિત કરીને રૂપાંતરણ કરે છે. ખોરાકને ચાવવાની દરમિયાન માસલ જીભ, આપણી જે જીભ રહેલી છે, લાળ રસને શું કરે છે? ભેળવી દે છે, કે આખો એને ભેળવી દેવાની જોવા મળે છે. ત્યારબાદ જોઈએ કે અન્નનળી. અન્નનળી શું છે? તો આપણે જે પાચન માર્ગ પછી મુખનો ભાગ પૂર્ણ થાય ત્યાંથી જે શરૂઆત થાય અને જે જઠર સુધીની રચના છે એને આપણે અન્નનળી કહીએ છીએ. આ અન્નનળી છે એ પચીસ સેન્ટીમીટર જેટલી જોવા મળશે. પચીસ સેન્ટીમીટર જેટલું તે અંતર ધરાવતું જોવા મળશે. એમ પૂછાય તો તમારે ખાસ યાદ રાખવું. ન દેખાતું હોય તો તમને પેન બદલાવી નાખીએ, આપણે બ્લુ દઈ દઈએ. ખોરાક છે એના અસ્તરમાં લયબદ્ધ સંકોચન, શિથિલન અને સંકોચનની સાથે તે ખોરાકને શું કરે છે? આગળ ધકેલવાનું કાર્ય કરે છે. જેમ ઓલો અળસિયું આગળ વધતું હોય ને એ રીતના અને ક્રમબદ્ધ જે સંકોચન અને શિથિલન થાય છે તેના કારણે તે આગળ જાય છે અને મુખથી લઈને જઠર સુધી છે અન્નનળી દ્વારા ખોરાકને લઈ જવામાં આવે છે. આ ખોરાક છે એ ખોરાકને અન્નનળીનો અંતર કેટલું હશે? પચીસ સેન્ટીમીટર. તમારે બુકની અંદર નથી આપેલું, ધોરણ છ સાત આઠ ની અંદર જે આપેલું છે એની અંદર આ માહિતી આપેલી છે. ત્યારબાદ જઠર છે, એ જઠર એક છે એ આપણા શરીરનું જે મોટું અંગ છે, એટલે કે ખોરાકમાં જે પાચન માટે, અને તે આવતા ખોરાકને શું કરે છે? વિસ્તરણ પામે છે, એટલે કે અલગ કરે છે, છૂટું પાડે છે. જઠરમાં સ્નાયુમય દિવાલ આવેલી હોય છે જે પાચક રસોના મિશ્રણ કરવામાં મદદરૂપ કરે છે અને જે પાચનનું કાર્ય છે જઠરની દિવાલમાં જઠર ગ્રંથિઓ દ્વારા શું કરવામાં આવે છે? કરવામાં આવે છે. આ ગ્રંથિઓમાં શું હોય? હાઇડ્રોક્લોરિક એસિડ, ખાસ યાદ રાખવું, હાઇડ્રોક્લોરિક એસિડ એચસીએલ, સાંદ્ર હાઇડ્રોક્લોરિક એસિડ રહેલો હોય છે. પ્રોટીનનું પાચન અને ઉત્સેચકો તેમાં ક્યાં ક્યાં હોય? તો કે પેપ્સિન અને શ્લેષ્માનો સ્ત્રાવ થતો જોવા મળશે. ખાસ અહીંયા યાદ શું રાખવાનું છે? એચસીએલ, પછી પેપ્સિન અને શ્લેષ્મા. આનો આ ત્રણ ઉત્સેચકો જઠરની અંદર યાદ રાખવાના છે તમારે. ત્યારબાદ હાઇડ્રોક્લોરિક એસિડ છે એસિડિક માધ્યમ તૈયાર કરે છે અને પેપ્સિન ઉત્સેચક છે એ શું કરે છે? આ પ્રક્રિયામાં તે મદદરૂપ કરતો જોવા મળે છે. અને શ્લેષ્માનું કાર્ય શું છે? તો શ્લેષ્મ છે આ હાઇડ્રોક્લોરિક એસિડનો સ્ત્રાવ થાય એ એટલું તીવ્ર હોય છે કે જેથી જેના રક્ષણ માટે આપણે શું કરવું પડે છે? આ હાઇડ્રો શ્લેષ્મના શ્લેષ્મ છે એ દિવાલનું રક્ષણ કરે છે કે જે હાઇડ્રોક્લોરિક એસિડના સ્ત્રાવ થાય એનાથી બચાવવા માટે જઠરનું દિવાલનું રક્ષણ કરતું જોવા મળે છે. અને જઠરમાંથી જે ખોરાક છે એ નાના આંતરડામાં આંતરડામાં પ્રવેશ કરે ત્યારે તે શું કરે છે? મુદ્રિકાઓ, એટલે કે જે મુદ્રિકાઓ રહેલી છે એ સ્નાયુમય નિજઠરવાલની રચના કરે છે, જે નિજઠર દ્વાર દ્વારા ત્યાં તે નિયંત્રિત કરવામાં આવે, એટલે કે જઠરમાંથી ખોરાક બહાર ન જાય ત્યારે નિજઠરવાલ તેનું કાર્ય કરે છે અને પછી જરૂરિયાત પાચન પૂર્ણ થાય ત્યારે નિજઠરવાલ ખુલી જાય અને તે ખોરાક છે ક્યાં જાય છે? નાના આંતરડાની અંદર આગળ વધતો જોવા મળશે. તો એ જ રીતના નાના આંતરડાની આપણે હવે ચર્ચા કરવાની છે કે નાનું આંતરડું એટલે શું? તો અહીંયા તમને જોશો આકૃતિની અંદર અહીંયા જે આ નાનો એવો ભાગ છે જે ગૂંચળામય છે એ નાનું આંતરડું છે. શું છે? નાનું આંતરડું. હવે નાના આંતરડાની અંદર જે પાચન છે એ સૌથી વધારે અહીંયા જોવા મળશે. ત્યાંથી અહીંયાથી શોષણ પણ પામશે ખોરાકના જે ઘટકો છે. તો એની વાત કરીએ, નાનું આંતરડું ખૂબ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તો નાનું આંતરડું છે એ પાચન માર્ગમાં સૌથી લાંબામાં લાંબો માર્ગ છે, ખાસ યાદ રાખવું. અને ઘાસચારાઓ ખાનારા પ્રાણીઓ છે એમાં સેલ્યુલોઝના પાચન માટે શું હોય છે કે સેલ્યુલોઝનો તે રહેલો હોય છે, જે ઘાસ ઘાસ છે એ એના પાચનમાં કરવા માટે તે લાંબા નાના આંતરડાની જરૂરિયાત ત્યાં ઊભી થાય છે. એટલે કે જે પ્રાણીઓ ઘાસ ખાનારા છે તે નાનું આંતરડું ખૂબ ત્યાં સેલ્યુલોઝ ખાય છે, એટલે કે નાના આંતરડું ત્યાં વધારે જોવા મળશે. અને માંસનું પાચન પણ તે સરળતાથી કરી શકે છે નાનું આંતરડું, એટલે કે વાઘ જેવા પ્રાણીઓમાં નાનું આંતરડું નાનું કે ટૂંકું હોય છે કે જે તે ત્યાં પાચન માટે જોવા મળશે. નાનું આંતરડું છે એની વાત કરીએ કે કાર્બોદિત, પ્રોટીન અને ચરબીનું શું કરે છે? પૂર્ણ પાચન થાય છે. આ ત્રણેય વસ્તુનું ત્યાં પૂર્ણ પાચન થશે અને તે આ કાર્ય માટે યકૃત અને સ્વાદુપિંડના જે સ્ત્રાવો છે એ સ્ત્રાવો અહીંયા જોવા મળશે. યકૃત તમારે સૌથી મોટી ગ્રંથિ આપણા શરીરની જોવા મળશે. યકૃત વિશે આપણે અભ્યાસ કરીએ કે સ્વાદુપિંડ સ્વાદુરસ અથવા સ્વાદુપિંડ રસનો સ્ત્રાવ કરે છે, આ યાદ રાખવાનું છે. અને જેમાં પ્રોટીન પાચન માટે ટ્રિપ્સિન હોય છે. પ્રોટીનના પાચન માટે કોણ? પ્રોટીન પાચન માટે ટ્રિપ્સિન. સ્વાદુપિંડની અંદર છે એ સ્વાદુ સ્વાદુરસ અથવા સ્વાદુપિંડ રસ નો સ્ત્રાવ કરતો જોવા મળશે. નાના આંતરડા છે, સોરી, એ તેલયુક્ત જે ચરબી છે એનું પાચન લાઇપેસ નામનું ઉત્સેચક કરે. કોણ કરે? ચરબીનું પાચન કોણ કરે? લાઇપેસ. ચરબી છે એ લાઇપેસ. નાના આંતરડાની દિવાલ છે એ ગ્રંથિમય આવેલી હોય છે અને આંતરીય ગ્રંથિઓ છે આંતરરસનો સ્ત્રાવ કરતો જોવા મળશે. આપણે યાદ રાખો, આંતરીય ગ્રંથિઓ છે એ આંતરરસનો સ્ત્રાવ કરે છે અને તેમાં ઉત્સેચકો છે એ પ્રોટીનનું એમિનો એસિડમાં રૂપાંતર કરે. શું કરે? પ્રોટીન છે, પ્રોટીન એ એમિનો નો સ્ત્રાવ કરતું જોવા, એમિનો એસિડમાં રૂપાંતરિત કરતી જોવા મળશે. અને કાર્બોદિત છે એ ગ્લુકોઝ અને ચરબી, સોરી, ગ્લુકોઝનું અને ચરબી છે એ ફેટી એસિડ માં રૂપાંતરિત કરે, ફેટી એસિડ અને ગ્લિસરોલ. આ યાદ રાખવાનું છે તમારે ખાસ. આ પ્રોટીનનું એમિનો એસિડ, જો અહીંયા હું પેન બદલાવી નાખું તમને, એક જ મિનિટ, યકૃત આગળ રહી ગયું એને લઈ લઈએ પછી. જો આ છે તમારે ખાસ પ્રોટીન વાળું યાદ રાખવાનું છે. હાઇલાઇટ જ કરી નાખી એટલે તમને આઈડિયા આવે.
આ પ્રોટીન વાળું યાદ રાખવાનું છે તમારે. પછી કાર્બોદિતનું ગ્લુકોઝમાં રૂપાંતરણ ને ફેટી એસિડ ને ગ્લિસરોલ છે એ શેમાંથી મળશે? ચરબીમાંથી રૂપાંતરિત પામતા જોવા મળશે. તો અહીંયા જે આપણે જે આપણે યકૃત યકૃતની આપણે વાત કરવાની છે, એમાં યકૃતમાં જઠરમાંથી આવનારો જે ખોરાક છે એસિડિક છે, એ સ્વાદુપિંડના ઉત્સેચકો દ્વારા ક્રિયામાં આલ્કલી બનાવે છે. શું કરે છે? આલ્કલી. સ્વાદુપિંડના જે ઉત્સેચકો છે આલ્કલી બનાવી નાખશે, એટલે કે બેઝિક બનાવી નાખશે. યકૃતમાંથી જે પિત્તરસનો સ્ત્રાવ થાય, યકૃતની અંદર શેનો સ્ત્રાવ થશે? પિત્તરસનો સ્ત્રાવ થતો જોવા મળશે. યકૃતની અંદર પિત્તરસનો સ્ત્રાવ થતો જોવા મળશે અને વધારાની જે ચરબી છે આગળ પ્રક્રિયા થતી જોવા મળશે. ચરબી છે એના ગોલકો બનાવશે, નાના નાના ગોળો સ્વરૂપમાં રૂપાંતરિત પામશે, પછી એનું પાચન કરશે. પણ જે પિત્ત ક્ષારો છે એ પણ આપણે શું શેમાંથી પ્રાપ્ત થશે? પિત્તાશયમાંથી, એ સોરી યકૃતમાંથી. યકૃતમાંથી તે પિત્તાશયમાં સંગ્રહ પામે. કેમાં સંગ્રહ પામે? ને પિત્તાશયમાં શેનો સંગ્રહ થાય? પિત્તરસનો સંગ્રહ થશે. ને ઉત્સેચકો છે એ ક્રિયાશીલતામાં શું કરે છે? વધારો કરે છે. એટલે સામાન્ય એટલું સમજવાનું કે આ બધા ઉત્સેચકો છે એ પ્રક્રિયામાં વધારો તો કરે, સ્પીડમાં પ્રક્રિયા પૂર્ણ કરે, પણ યકૃતની અંદર જે સ્ત્રાવ થાય એ પિત્તરસ છે એ શું કરે છે? ચરબીની અંદર પ્રક્રિયા કરીને એના ગોલકોમાં સ્વરૂપમાં રૂપાંતરિત કરશે અને સ્વાદુપિંડ છે એ પછી આગળ તે શું કરશે? સ્વાદુરસ દ્વારા તેનું પાચન કરતી જોવા મળશે. એટલે કે તે નાના નાના ગોળકોમાં રૂપાંતરિત પામી જાય એટલે સરળતાથી એનું પાચન થઈ જાય. આ ઘટના અહીંયા તમને આગળ મેં સમજાવી દીધી, પછી જ આપણે યકૃત લીધેલું છે. ઓકે, હવે પાચિત જે ખોરાકનો છે એનો આંતરમાર્ગ, એટલે કે અહીંયા આપણે મોટા આંતરડાની વાત થાય, મોટું આંતરડું. તો નાના આંતરડામાં છે, નાના આંતરડાની જે લંબાઈ છે એ સાત પોઈન્ટ પાંચ મીટરની રહેશે. ઓકે, હવે ત્યારબાદ જે મોટું આંતરડું છે, નાના આંતરડામાંથી જે જો આવશે એ શું છે? પાચિત ખોરાક, જે પાચન થઈ ગયેલો ખોરાક છે એ નાના આંતરડાની અંદર અભિશોષિત પામશે, એટલે કે ત્યાંથી શોષણ થશે. નાના આંતરડાના અંતઃ સ્તરમાં અસંખ્ય આંગળી જેવા પ્રવર્ધો આવેલા હોય જે શું કરશે? જેને રસાંકુરો તરીકે ઓળખવામાં આવે છે. આ રસાંકુરો પણ ખાસ યાદ રાખ્યા જેવું છે. તો આ રસાંકુરો છે એ ખોરાકનું શું કરશે? અભિશોષણ કરી અને શરીરના પ્રત્યેક કોષો સુધી તે ખોરાકને પહોંચાડવાનું કાર્ય કરશે અને તેનો ઉપયોગ ઉર્જાની પ્રાપ્તિ માટે, નવી પેશીઓના નિર્માણ અને જૂની પેશીઓના સમારકામમાં થતું જોવા મળશે. એટલે કે જે આપણા શરીરની અંદર નુકસાન થઈ ગયેલું હોય એમાં કાર્ય કરશે અને આપણે ઉર્જા પણ આપવાનું કાર્ય કરતી તે જોવા મળશે. જે ખોરાકનું પાચન થયેલું છે એ ખોરાક છે એ અહીંયા રસાંકુરો દ્વારા શેમાં શોષણ પામી અને રુધિરની અંદર ઠાલવવામાં આવે, રુધિર છે એ આગળ પહોંચાડશે. હવે પચ્યા વગરનો જે ખોરાક છે ને એ આગળ આપણે મોટા આંતરડાની અંદર જતો જોવા મળશે, જે મોટા આંતરડામાં મોકલવામાં આવે. હવે આ તમારું શું છે? મોટું આંતરડું. તો પચ્યા વગરનો ખોરાક છે એ મોટા આંતરડામાં આવે, જ્યાં શું કરે છે? રસાંકુરો છે એ અપચિત ખોરાકનું અંદર પાણીનું શોષણ કરે છે અને જે બીજો વધારાનો ખોરાક છે, જે અહીંયા ખનિજ ક્ષારો ને એટલે કે પાણીનું શોષણ કરી અને પછી જે એ આ જે વધારાનો જે પદાર્થ છે કે જેની જરૂરિયાત નથી આપણને, એ ખોરાકનો છે એ શું કરે છે? ગુદા દ્વારા તે બહાર ત્યાગ કરવામાં આવે. એ પહેલા ક્યાં રાખવામાં આવે? કે આપણા મળાશયમાં મળાશયમાં સંગ્રહ પામે અને પછી તે બહાર કાઢવામાં આવે, ત્યાગ કરવામાં આવે. તો આ રીતના ઉત્સર્ગ પદાર્થો છે એ બહાર ફેંકવામાં આવે અને તેનો ત્યાગ કરવામાં આવે. તેનું નિયંત્રણ મળદ્વાર દ્વારા મુદ્રિકા સ્નાયુઓ દ્વારા થતો જોવા મળશે. આ ખાસ યાદ રાખો, મુદ્રિકા સ્નાયુઓ. ઓકે, ચાલો, તો અહીંયા તમને પાચનનો એક વિડીયો આપેલો છે, એ વિડીયો જો તો ખોરાકને ભરડવાની પ્રક્રિયા શરૂ થાય અને ખોરાક છે એ અન્નનળી દ્વારા શું થાય? જઠરની અંદર જતો જોવા મળે. ત્યાં એચસીએલ નો સ્ત્રાવ થાય, ટ્રિપ્સિનનો સ્ત્રાવ થાય, શ્લેષ્મનો સ્ત્રાવ થતો જોવા મળે. ત્યારબાદ ત્યાં આગળ વધી નાના આંતરડાની અંદર સ્વાદુપિંડ અને પિત્તરસો, અહીંયા ઘણા બધા અસંખ્ય બેક્ટેરિયાઓ આપણા નાના આંતરડાની અંદર જોવા મળશે. એ નાના આંતરડાની અંદર ખોરાકનું પાચન થઈ તે કાર્બોદિત, પ્રોટીન અને ચરબીમાં રૂપાંતરિત પામે અને તેમાંથી તે આગળ વધતા જોવા મળે. મોટા આંતરડામાં જઈ, મળાશયમાં જઈ અને તે મળદ્વાર દ્વારા તે બહાર થતું જોવા મળે. આ હતી માનવની અંદર પાચન. ત્યારબાદ દાંતનું ક્ષયન આપેલું છે, એ દાંતના ક્ષયનની થોડીક ચર્ચા કરી લઈએ. જો દાંતનું ક્ષયન આ તમારે જાણવા જેવી બાબતમાં આપેલું છે. શેમાં આપેલું છે? જાણવા જેવું. એની અંદર શું કીધેલું છે કે દાંતની ઉપર ઇનેમલનું લેયર આવેલું હોય છે. ઇનેમલ એ ડેન્ટલની સામે શું છે? નાજુક બનાવવાના કારણે દાંતનું ક્ષયન ક્યારે થાય? કે જે આપણા શરીર દાંતની ઉપરનું જે ઇનેમલનું આવરણ આવેલું છે એ ઇનેમલનું આવરણ તૂટી જાય ત્યારે શું થાય? દાંત ખવાવાની પ્રક્રિયા શરૂ થાય. આનાથી શું થાય? શરૂઆત થાય છે ત્યારે જીવાણુઓ કે બેક્ટેરિયાઓ કે શર્કરાની પ્રક્રિયા થાય અને એસિડનું નિર્માણ કરે આપણા દાંતની ઉપર. જ્યારે ઇનેમલ નાજુક કે વિખરંજિત થઈ જાય, એટલે કે ખનિજ ક્ષાર દૂર થવાની ક્રિયા થાય અને ત્યારે શું થાય કે અનેક જીવાણુઓ અને બેક્ટેરિયા ખાદ્ય કણો એ અણુ સાથે ભળી જાય અને દાંતને શું કરે છે? પ્લેક કરે છે, કે દાંતને બાજી જાય. આપણે જે ઝંઝનાહટ થાય ને, એમ કે ને ઝંઝનાહટ થાય, ઓલો આપણે પેપ્સોડન્ટની એલવેટે આવે કે ઝંઝનાહટ થાય, એ ઝંઝનાહટ અહીંયા થતી જોવા મળશે આપણા દાંતની અંદર. હવે દાંત છે એનું ક્ષયન છે, આ દાંત છે એ શું થાય? ઘસારો ચાલુ થઈ જાય.
એટલે લાળ રસની સાથે પ્રક્રિયા કરે અને દાંતની સપાટી સુધી શું પહોંચી શકતું નથી. એટલે શું કહેવા માંગે કે જે દાંતની ઉપર આવો આ ખવાણ થઈ જાય, આ ખવાણ થઈ જાય એટલે દાંતનું ક્ષયન થયું કહેવાય. ત્યાંથી તે ઘસારો શરૂ થઈ જાય. તમે કોઈ એવી વસ્તુ ખાવ, ખાટી વસ્તુ ખાવ, ઠંડી વસ્તુ ખાવ તો તમને આમ ઝણઝણાટી થાય, એટલે કે તમને દાંતની અંદર કેવિટી કેમ હોય એના જેવું લાગે. ટૂંકમાં દાંતને ઉપરથી ઘસારો થતો હોય કે તરત જ આમ એવું કહેવાય કે સેન્સિટિવિટી વધી જાય. આ ઘટના છે એ દાંતના ક્ષય, દાંતના ક્ષયને અટકાવવા માટે આપણે ખાસ યાદ રાખવું જોઈએ કે આપણે ઇન્ડિયામાં પહેલા આપણે કોલગેટ કે ટૂથપેસ્ટનો ઉપયોગ કરતા હતા નહીં. એટલે કે કોલગેટ કહીએ પણ ટૂથપેસ્ટ કહેવામાં આવે, ટૂથપેસ્ટનો ક્યારેય ઉપયોગ ન કરતા હતા. દાંતણ, કોલસો, ઘણા બધા અલગ અલગ આયુર્વેદિક પદાર્થોનો ઉપયોગ કરીને દંતમંજન બનાવવામાં આવતો અથવા દાંતણનો ઉપયોગ કરીને તેનો આપણે તો દાંતના ક્ષયનને હું એવું માનું કે આપણે દાંતનું ક્ષયન થોડુંક અટકાવવું હોય તો આવી પેસ્ટનો ઉપયોગ કરીએ એની જગ્યાએ આપણે જે આયુર્વેદિક વસ્તુ છે એનો ઉપયોગ કરીએ તો પણ ખૂબ લાભદાયક છે. ચલો, એમાં ડિટેલમાં જતા નથી, આપણે આગળ વધીએ. પ્રશ્ન આપેલા છે, ગૃહ પ્રશ્ન, એ જોઈ લો તમારી રીતે. આમાં બીજું કંઈ ડિટેલમાં મારે ભણાવવાની જરૂરિયાત નથી. આપણે જે સ્વયંપોષી અને વિષમપોષી વિશે આપણે અભ્યાસ કર્યો એના અહીંયા તમને ઉદાહરણ તફાવત આપેલો છે, તમારે લખવાનો છે. ત્યારબાદ આનો સ્ક્રીનશોટ પાડી લો પ્રશ્નનો. તો જઠર વિશે અહીંયા આપેલું છે, જઠરમાં એસિડની ભૂમિકા શું છે ને થોડીક લાઇટ હોય ગઈ એટલે અંધારું થઈ ગયું, બીજું કંઈ છે નહીં. કંઈ તકલીફ હોય તો કહેજો મને. ઓકે, ચાલો. ત્યારબાદ જે પ્રવૃત્તિ છે અને મનુષ્યની અંદર જે શ્વસનની ઘટના વિશે આપણે અભ્યાસ કરવાનો છે એ નેક્સ્ટ વિડીયોમાં રાખશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.